સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા તાલુકા અને સિટી પોલીસ સ્ટેશનમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં પકડાયેલા 43 વાહનોની ડીવાયએસપીની અધ્યક્ષતામાં હરાજી કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે રાજકોટ રેન્જ આઈજીપી અશોક કુમાર યાદવની સૂચના અને માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા ડિવિઝનના ડીવાયએસપી જેડી પુરોહિતની અધ્યક્ષતામાં સિટી પોલીસ સ્ટેશન ખાતે ધ્રાંગધ્રા સિટી અને તાલુકા પોલીસ દ્વારા વિવિધ ગુનાહિત પ્રવૃત્તિઓમાં પકડાયેલા વાહનોની હરાજી કરવામાં આવી, જેમાં ટુ વ્હીલ, થ્રી વ્હીલ તથા ફોર વ્હીલ વાહનો મળી કુલ 43 વાહનોની હરાજી કરવામાં આવી. રકમ 3,90,000 જેટલી પ્રાપ્ત કરી, જેમાં વાહનોને સ્ક્રેપમાં નાખવામાં આવશે. ત્યારે હરાજીમાં મોટી સંખ્યામાં વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ રાજકોટ રેન્જના આઈજીપી સાહેબ શ્રી અશોક કુમાર યાદવ સાહેબની સૂચના મુજબ સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા ડિવિઝનના ટુ વ્હીલ, ફોર વ્હીલ તથા થ્રી વ્હીલ વાહનોની હરાજી રાખવામાં આવેલ હતી. આજરોજ સવારે 10 કલાકે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન અને તાલુકા પોલીસ સ્ટેશનના મળીને કુલ 43 વાહનોની હરાજી કરવામાં આવેલ છે, જેમાં કુલ 3 લાખ અને બીજા 90,000, આમ મળી 3,90,000ના મુદ્દામાલ જે હતા એને હરાજીમાં વેચવામાં આવેલ છે. આ તમામ વાહનો સ્ક્રેપની અંદર જશે અને બપોરે 14:00 વાગે Bajana police station, Patdi police station, Dasada police station તથા ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનના 60 જેટલા વાહનોની અલગથી હરાજી રાખવામાં આવેલ છે.
હિતેશ રાજપરા, Divyang News, Dhrangadhra, Surendranagar.